અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરમાંથી એડવર્ટાઇઝમેન્ટના હોર્ડિંગ ઉતારવા મામલે હાઈકોર્ટમાં સુનાવણી થઈ હતી, જેમાં એડવર્ટાઇઝિંગ એજન્સીના સભ્યો દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી. જેમાં અરજદારના એડવોકેટે કોર્ટને જણાવ્યું હતું કે હાઈકોર્ટના આદેશ છતાં કોર્પોરેશને અરજદારોના હોર્ડિંગ ઉતારવાનું કામકાજ શરૂ કર્યું છે, જ્યારે હાઈકોર્ટ દ્વારા તેમને રક્ષણ આપતા એએમસીને અગાઉ આદેશ કરાયો હતો કે અરજદારો સામે તેમના હિત વિરુદ્ધ પગલાં ના લેવાય, જેથી આ મામલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને પગલાં ન લેવા ખાતરી આપી હતી. સુરતમાં વકીલને પીઆઈ દ્વારા લાત મારવાની ઘટના હજુ ભૂલાઈ નથી, ત્યારે સુરતમાં વધુ એક વકીલ પર પોલીસની દાદાગીરીનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં અમદાવાદ સાયબર ક્રાઇમના પીઆઈ સહિત ચાર પોલીસ કર્મચારી સરથાણા વિસ્તારમાં તપાસના કામે આવ્યા હતા અને અહીં આવેલ ટાઈમ શોપર્સ બિલ્ડિંગમાં એક વ્યક્તિની પૂછપરછ કરી રહ્યા હતા, જેથી તેમના વકીલે આવીને કેસની હકીકત જાણવા પ્રયત્ન કર્યો હતો, ત્યારે પોલીસે આ વકીલને અપશબ્દો કહી માર માર્યો હતો, જેને પગલે વકીલે અમદાવાદ સાયબર ક્રાઇમના પીઆઈ મકવાણા અને તેમની સાથે રહેલા અન્ય ત્રણ પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ પણ ફરિયાદ નોંધાવી હતી. આજે અમદાવાદના ગોતામાં આવેલ રાજપૂત ભવન ખાતે સમસ્ત ક્ષત્રિય સમાજનું ભવ્ય સંમેલન યોજાયું હતું, જેમાં ભાવનગરના મહારાજા વિજયરાજસિંહ ગોહિલ, ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા તેમજ ક્ષત્રિય સમાજના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આ સંમેલનમાં સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચની જાહેરાત થઈ હતી, જેમાં પ્રમુખ તરીકે ભાવનગરના મહારાજા વિજયરાજસિંહ ગોહિલની તાજપોશી કરવામાં આવી હતી. આ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ પદ્મિનીબા વાળાએ સ્ટેજ ઉપર સ્થાન ન મળતા હોબાળો કર્યો હતો, જ્યારે ક્ષત્રિય સમાજના મહાસંમેલનમાં ભાજપ કોંગ્રેસના એક પણ મોટા નેતાઓ હાજર રહ્યા ન હતા.